આજે તો મિત્રો સેલેજ વિડિયો ઉતારી નાખ્યો ભાઈ, પાવભાજી ખાવાનો સેલેજ. સ્વાગત છે મિત્રો અમારા મિની વ્લોગમાં. આજે તો વૈયા અમાસના મેળામાં પૈસા રખડવા. તો અમે બધા દોસ્તારો બધા આવી ગયા ને હવે જવાનું છે મારે પાવભાજી ખાવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. પછી તો મિત્રો અમે નીકળી ગયા પાવભાજી ખાવાનું. પાવભાજી ખાવા પછી અમારા પૈસા નહીં, કોકના પૈસા નહીં. પછી મિત્રો બધા મિત્રોએ પાવભાજી ઠપકારીને પછી જવાનું છે અમારે રખડવા સ્પેશિયલ દરિયામાં. પછી તો મિત્રો લઈ લીધું 50 રૂપિયાનું પાઇનેપલ. પછી તો મિત્રો 50 રૂપિયાનું પાઇનેપલ લઈને નીકળી ગયા અમે ઘરે. પછી તો મિત્રો પાઇનેપલ લઈને વયા અમે વાડિયા. વાડિયા પાઇનેપલ ખાઈને અમે નીકળી ગયા ઘરે જવા માટે. ઘેર મિત્રો અહીંયા આવ્યા હતા તો માંડવી ખાઈ ખાઈને ફેંચ વાળો બધા ફોફા પીડાય એકલા. પછી તો મિત્રો માંડવી લઈ આવ્યા ધાબે ધાબે લઈ આવીને માંડવી પછી બધા મિત્રોએ ઠોપ કરી લીધી માંડવી થોડી થોડી બધાએ.
પેલા વિડીયો ઉતારવા આવ્યો, દીકરા ફોફા જ પીડ્યા હતા. ફોફામાં વિડીયો ઉતારે, વીણકા બીજાને ભૂંડા લગવાડ્યા.